નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દરરોજ ખવાય તેવું અને ટેસ્ટમાં મજેદાર એવું કાચી કેરીનું ઇન્સ્ટન્ટ કચુંબર. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી કાચી કેરીનું કચુંબર. કાચી કેરીનું ઇન્સ્ટન્ટ દરરોજ બનાવીને ખવાય તેવું તાજે તાજું કચુંબર બનાવવા માટે અહીં મેં એક કેરી લીધી છે. કેરીને ધોઈ લીધી છે. હવે આપણે તેને પીસીસમાં કાપી લેશું. આ કેરીની છાલ ઉતારવાની નથી. છાલ ઉતાર્યા વિના જ હું તેના કટકા કરીશ. જો તે કેરી એકદમ તાજી લીધી છે અને આ કચુંબર બનાવીએ ને તો બે દિવસ સુધી તો ફ્રીજમાં રાખીએ ને તો ખાઈ શકાય છે, પણ જો દરરોજ બનાવીને ખાવું હોય ને તો પણ બનાવી શકાય તેવું ઝડપથી બને છે. અને અત્યારે ગરમી એટલી પડતી હોય છે તો દરરોજ આવું બનાવી લઈએ ને કચુંબર તો લૂ ના લાગે અને લૂથી શરીરને રક્ષણ મળે. ને બપોરે તો ચોક્કસ આવું ખાવું જોઈએ, બપોરે ખૂબ ગરમી પડતી હોય છે. કેરીને આ રીતે નાના નાના પીસીસમાં આપણે કાપી લઈએ. કેરીનો કલર કેટલો સરસ લાગે છે, સફેદ અને લીલો. છાલ ઉતારવાની જરાય જરૂર નથી, છાલમાં પણ પોષક તત્વો હોય છે. કેરીને આપણે સમારી લીધી છે. કેરીને ટુકડાઓમાં સમારી લીધા પછી હવે આપણે મસાલા એડ કરીશું. દોઢ ચમચી રાઈના કુરિયા એડ કરીએ. અડધી ચમચી હળદર એડ કરીએ. એક ચમચી મીઠું એડ કરી દઈએ. અડધી ચમચી હિંગ એડ કરી દઈએ. હવે બધું મિક્સ કરી લઈએ. આ અથાણું તરત જ બની જાય છે. અથાણું પણ કહી શકાય, કચુંબર પણ કહી શકાય. અને જ્યારે જમવું હોય ને એની પાંચ મિનિટ પહેલાં બનાવી લઈએ તો બધાને પીરસી શકાય. તાજે તાજું ખાવાની બહુ મજા આવે અત્યારે.
ત્યાર પછી એડ કરીએ આપણે એક ચમચી મરચાંની ભૂકી, તેને પણ મિક્સ કરી લઈએ. અને હવે અહીં આપણે મીઠું અંદર નાખ્યું છે, એટલે જો રાખી મૂકવું હોય ને તો એમાં પાણી થઈ જતું હોય છે, એટલે પાણી ન થઈ જાય ને તેના માટે આપણે એડ કરી દઈએ ગરમ કરી અને ઠંડુ કરેલું એક નાની ચમચી તેલ અને મિક્સ કરી લઈએ. જો તૈયાર થઈ ગયું છે તાજે તાજું દરરોજ બનાવીને ખવાય તેવું કેરીનું કચુંબર. જમવાની દસ મિનિટ પહેલાં બનાવી શકાય તેવું તાજે તાજું કેરીનું કચુંબર. આ કચુંબર જ્યારે મન થાય ત્યારે આપણે બનાવી શકીએ છીએ અને બપોરના ભોજનમાં લઈ શકીએ છીએ. કેરીના આ કચુંબરનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ગ્રુપમાં અને ફ્રેન્ડ સર્કલમાં વધારે વધારે શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.